લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ન્યાયયાત્રા અને ન્યાય યાત્રા યોજી હતી જેનો પ્રતિસાદ મળ્યો હતો સંસદમાં રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદીને પડકાર ન્યાયયાત્રા અમે બે હાજર સત્યાવીસ માં ગુજરાત ચૂંટણી જીતીશું ત્યાર પછી હવે ગુજરાત કોંગ્રેસ એક્શન મોડમાં આવ્યું છે ઓગસ્ટની બીજી તારીખે યાત્રા યોજાઈ શકે છે વિપક્ષ નેતા રાહુલ ગાંધી ન્યાય યાત્રામાં ભાગ લેવા માટે ગુજરાત આવી શકે છે સુધીની યાત્રાનું આયોજન થાય તેવી શક્યતા સૂત્રો વ્યક્ત કરી રહ્યા છે મોરબીના ઝૂલતા પુલ દુર્ઘટના સ્થળથી કોંગ્રેસ ન્યાય યાત્રાની શરૂઆત કરે તેવી પ્રબળ સંભાવના છે આ સિવાય રાજકોટના ગેમ ઝોન વડોદરાના હરણીકાંડ તથા ઉના થાન અમદાવાદ તથા સુરત સહિતના દુર્ઘટના સ્થળોને જોડતી યાત્રા હશે જોકે બે ઓગસ્ટે રાહુલ ગાંધીની ન્યાય યાત્રા સંદર્ભે સત્તાવાર જાહેરાત કરવામાં આવશે